કે ઘરમાંથી બીમારી દૂર કરવા માટે શું કરવું જોઈએ, એનો ઉપાય શું?
જુઓ, ઘરમાં ગમે તેવી માંદગી હોય, ઘણા સમયથી માંદગી ચાલી જ રહી છે, કે તમારો કોઈ પણ પ્રકારનો નાનો કે મોટો ધંધો વ્યવસાય તમારો જે પણ કરતા હોય,
કે નાના બાળકો ખાતા નથી તો તેમને નજર લાગી હોય તો શું કરવાનું?
હા હા, જુઓ, નાના બાળકો ખાતા ના હોય અને એમને ગમે તેટલી ખરાબ નજર લાગી હોય,
ઘરમાં પિતૃઓ હેરાન કરતા હોય તો શું કરવાનું?
ઘરમાં જો પિતૃઓ હેરાન કરતા હોય તો ઘરની અંદર ઘઉંનો લોટ,
કે કોઈની ઉપર ઋણ ચડ્યું હોય તો એ ઋણ કેવી રીતે ઉતારવું?
હા, તો જો તમને ઋણ ચડ્યું હોય તો આ એક પ્રયોગ છે મંગળવારના દિવસે.
નોકરી ધંધામાં પ્રમોશન કેવી રીતે મળે?
હા, નોકરી ધંધાની અંદર એમ છે કે તમને પ્રમોશન જોઈતું હોય તો કોઈ પણ તમારા જે ઈષ્ટદેવ હોય કે તમારા જે પણ ભગવાન હોય,
રાત્રે ભૂત દેખાય છે, શું એ સાચી વાત છે?
કે ભૂત દેખાય છે પણ એના એક ચોઘડી આવે, કોઈ પણ વસ્તુનું એક ચોઘડિયું હોય, ભૂત, પ્રેત, ડાકીની, રાગીની, સાગીની, સંગીની, દરેક વસ્તુ છે જ.
વિષ્ણુ ભગવાન એવું કહે છે કે સારા કર્મ કરશો તો તમારી સાથે છું, ખરાબ કર્મ કરશો તો હું તમારી સામે છું.
હા હા,
તો કાર્તિક બાપુ, એક બીજી વાત તમને મારે જાણવી છે તમારી પાસેથી કે અત્યારે આસો મહિનાની નવરાત્રિ આવી રહી છે, તો આપણા ઘણા ખરા સબસ્ક્રાઈબરો એનઆરઆઈ છે અને ઘણા ખરા ગામડામાંય છે જે મધ્યમ વર્ગના છે, તો એ લોકો આજે નવરાત્રિમાં કયો એવો માતાજીની પ્રાર્થના કરે કે આરાધના કરે કે એ લોકો માટે સારું થાય?
હાજી, બરાબર, હાજી. આની અંદર જે નવરાત્રિ હવે આવી રહી છે ટૂંક જ સમયમાં, તો આની અંદર નાના માણસથી લઈને મોટા વ્યક્તિ સુધીના વ્યક્તિ, કે ગરીબથી લઈને પૈસાદારથી લઈને મીડિયમ વર્ગના લઈને, તેઓએ પહેલાં પહેલાં તો એક સોપારી લાવવાની રહેશે.
મધ્યમ વર્ગના, હા,
બજારમાંથી સોપારી મળે જ છે. સોપારી ઘરમાં કદાચ હોય, બ્રાહ્મણે કદાચ મુકાઈ હોય અને સોપારી હોય તો સોપારી લેવાની છે. એક દરરોજ સવારે ઉઠીને 9 દિવસ પહેલાં તો એમને સંકલ્પ કરવાનો છે કે ઘરમાં અમે લોકો આ જે માતાજીનું એક અનુષ્ઠાન, કે જે લોકો આજે નોકરી ધંધા પર જઈ શકતા હોય કે જે લોકો ઘરે હોય, નોકરી ધંધા પર પણ જઈ શકે છે અને ઘરે બેઠા પણ અનુષ્ઠાન કરી શકે છે, તેવા લોકો માટે છે.
અનુષ્ઠાન
એક સોપારી લાવવાની છે બજારમાંથી. સોપારી લાવીને દરરોજ સવારે પ્રથમ દિવસે, માતાજીના પ્રથમ દિવસે, હા, સવારે શુદ્ધ થઈને શુદ્ધ કપડાં પહેરીને એક વાડકીની અંદર સોપારીને મૂકવાની છે.
નવરાત્રિના પહેલો દિવસ
ત્યારબાદ સોપારીની ઉપર પાણીથી સોપારીને નવડાવવાની છે. ત્યારબાદ ચોખ્ખા રૂમાલથી સોપારીને લૂછી નાખવાની છે. ત્યારબાદ માતાજી જેમના જે કુળદેવી હોય એ કુળદેવીનું નામ લઈને દરરોજ સવારે કંકુનો, ભીના કંકુનો ચાંદલો કરવાનો છે અને માતાજીને પ્રાર્થના કરવાની છે કે હે માં, મારા ધંધામાં, રોજીરોટીમાં બરકત મેળવજો, કે હે માં, મારા લક્ષ્મીમાં બરકત મેળવજો, કે હે માં, મારા જે પણ કાર્ય જે પાર નથી પડતા માં, એ કાર્ય મારા પાર પડે.
ચાલો,
આના માટે આ સોપારી જેમના જે પણ કુળદેવી હોય, કુળદેવી ના હોય તો ઘરના આપણા માતાજી છે, આપણા માં જે જનેતા છે, આપણી જનેતા છે, એ માનું નામ લઈને પણ કરી શકાય છે.
આપણીમાં જનેતા, હા,
ત્યારબાદ એ સોપારીને મંદિરમાં મૂકી દેવાની છે. આમ 9 દિવસ કરવાથી માતાજી યોગ્ય ફળ આપશે અને ત્યારબાદ 9 દિવસ કર્યા પછી 10મા દિવસે વહેતા પાણીમાં એ સોપારીને વિસર્જન કરી દેવાનું.
વિસર્જન કર. અને આપણે કોઈ મંત્ર એવો કે જે એ લોકો ઘરે બેઠા કરી શકે?
આની અંદર મંત્રમાં તો દરેક જાતના મંત્ર છે, પણ એક મંત્ર જે આપણા ગાયત્રી મંત્ર લઈ લો આપણે. ગાયત્રી મંત્ર ઓમ ભૂર્ભુવ સ્વ તત્સવિતુર્ણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો નઃ પ્રચોદયાત. ગાયત્રી મંત્ર બીટ મંત્ર છે. આ મંત્ર કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આનો વાસ રહે છે. પણ ગાયત્રી મંત્ર ઉત્તમ ફળ આપનારો મંત્ર છે.
ગાયત્રી મંત્ર આજે બાપુ જે કોઈ પણ હોય, નાનું બાળક એ બોલી શકે છે, તે બોલવાથી શું ફળ મળે છે?
હાજી, ગાયત્રી મંત્ર બોલવાથી ઘરમાં નેગેટિવિટી દૂર થાય છે. ઘરમાં ઘણા સમયથી, લાંબા સમયથી માંદગી હોય તો માંદગી દૂર થાય છે. ને ગાયત્રી મંત્ર મનની શાંતિ માટેનો મંત્ર છે. તમે જોતા જ હશો કે દરેક જગ્યાએ હવન થાય છે, મોટા મોટા યજ્ઞ થાય છે. યજ્ઞની અંદર પણ પ્રથમ આહુતિ મા ગાયત્રીની હોય છે, મા ગાયત્રી માતાની આહુતિ. અને ગાયત્રી માતા એવું ફળ આપનારા માતાજી છે કે ઓન the spot, કેમ કે ગાયત્રી મંત્ર એટલો શોર્ટ મંત્ર છે કે જે કરવાથી દરેક મનની શાંતિ મળે છે, દરેક ધાર્યા કામ થાય છે.
કાર્તિક બાપુ, એક બીજો હું તમને પ્રશ્ન કરું કે અત્યારના આ જમાનામાં અત્યારે મોટા ભાગે નોર્મલી પૈસાનો આનો બધાનો જે છે, હું અમુક વર્ક કરીને લાવી છું, એ પ્રશ્નનો તમે મને જવાબ આપજો કે જે અત્યારે મધ્યમ વર્ગને પણ એ તકલીફ થાય છે અને પૈસાવાળા હોય એને પણ આ તકલીફ થાય છે.
બરાબર, જરૂર, બરાબર.
તો હું તમને અમુક જે આ બધા અત્યારે મોટા ભાગે પ્રશ્ન હોય જ છે કે ઘરમાં અથવા કે ધંધો બાંધી દીધો હોય તો શું કરવું?
આની અંદર જો તમારા ઘરની અંદર તમારી લક્ષ્મી બાંધી દીધી હોય કે તમારો કોઈ પણ પ્રકારનો નાનો કે મોટો ધંધો, વ્યવસાય તમારો જે પણ કરતા હોય એ બાંધી દીધો હોય, તમને લાગે કે મને પહેલાં મારો ધંધો આટલો થતો હતો અને એકદમ જ એકાએક તમારો ધંધો ડાઉન થાય કે નીચે જવા જ લાગે, તો તમને શંકા મગજમાં આવે કે ભાઈ મારો ધંધો કોઈએ બાંધ્યો હશે કે કંઈક મારા ધંધા ઉપર કશું નાખી દીધું હશે.
કોઈએ કંઈ કર્યું નથી.
તો આની માટે કોઈ પણ દિવસ, સોમવારથી લઈને રવિવારનો કોઈ પણ દિવસ નારિયેળ, શ્રીફળ, આપણે જે શ્રીફળ આવે છે એ શ્રીફળ તમે લો, સોમવારનો દિવસ લો તો સોમવાર સવારે તમારા ઘરમાંથી શ્રીફળને વારી લેવાનું, ત્યારબાદ ખોલેલું શ્રીફળ વારી લેવાનું. ત્યારબાદ કોઈ પણ શિવાલયમાં જાઓ, તમારે શિવાલયમાં જઈને એ શ્રીફળને વધેરવાનું. શ્રીફળને વધેરીને એનું જે પાણી હોય, કોઈ પણ એ ગ્લાસ હોય, કોઈ પણ વાડકી હોય, એમાં વાડકીમાં પાણી કાઢીને મહાદેવનું જ્યાં પણ શિવલિંગ હોય, શિવાલય હોય, એ શિવાલય પર ચડાવવાનું, અભિષેક કરવાનો.
અભિષેક કરો,
ત્યારબાદ શિવાલયમાં ત્યાં જળનો એક બીજો લોટો ચડાવવાનો અને ભગવાનને પ્રાર્થના કરવાની મનોમન કે હે ભગવાન, દેવોના દેવ મહાદેવ, તમે તો ભોળા છો, ભોળાનાથ છો. તો મહાદેવને પ્રાર્થના કરવાની. 5 સોમવાર આવું કરવાથી ગમે તેવો ધંધો બાંધી દીધો હશે કે લક્ષ્મી બાંધી દીધી હશે તો એમાંથી એને મુક્તિ મળશે, દરેક કાર્ય સિદ્ધ થશે.
મુક્તિ મળશે. બાપુ, આ ત્રીજો પ્રશ્ન છે કે ધારેલા કામ થતા નથી એનું શું કારણ?
હા, ધારેલા કામ જે થતા નથી તમારા, જે ધારો કે આપણે અત્યારે મારે કોઈ પણ વસ્તુની જરૂર છે, મને એ વસ્તુ અત્યારે નહીં મળે અને મને એ વસ્તુ એક મહિના પછી મળશે, તો માણસ હતાશ થઈ જાય, નિરાશ થઈ જાય.
નિરાશ થઈ જાય.
એટલે નિરાશ થઈ જાય એટલે શું કે બધી જગ્યાએ પછી ભટકે, બધા દેવી દેવતા પાછળ ભટકે, પોતાના પરથી વિશ્વાસ ઉઠી જાય.
હા,
તો આની માટે એક ઉપાય એવો છે કે સરસવ, પીળા કલરની સરસવ, જે પીળા કલરની સરસવ એ બગલામુખી, એક બગલામુખી માતાજી પણ છે આપણી, જે આ 10 મહાવિદ્યા છે એમાં બગલામુખી માતાજી, એમને છે પીળી સરસવ. તમે પીળી સરસવ,
સરસો એટલે સરસોનું તેલ?
ના ના, પીળી સરસવ આવે, જે પીળી સરસવ આપણે જે હવનમાં વાપરીએ છીએ, જેમ કાળા તલ આવે છે, ભૈરવ, કોઈ પણ આપણે ભૈરવનો, મહાદેવજીને પણ, ભૈરવને પણ ચડાય, મહાદેવજીને પણ તલ આપણે ચડાવીએ છીએ, એમ પીળી સરસવ, એક મુઠ્ઠી પીળી સરસવ લેવાની છે.
અચ્છા, હા હા હા, મહાદેવજીને પણ ચડે છે.
ઘરમાંથી, આખા ઘરમાંથી પીળી સરસવને વારીને જેમ તમે ઘરની બહાર નીકળો, ઘરની બહાર નીકળીને એને છૂટું આમ ઘા કરવાનો છે, જેમ આપણે બોલ કેવો આમ મારેતા હોય એમ ઘા કરી દેવાનો છે. આવું કોઈ પણ શનિવાર કે કોઈ પણ મંગળવાર આવું કરવાથી તેના જે પણ મૂંઝવણ હશે કે તેના જે પણ ધારેલા કામ નહીં થતા એ કાર્યમાં એને સિદ્ધિ મળશે, ધારેલા કામ થવાના શરૂ થઈ જશે.
તમારી વાત સાચી કાર્તિક બાપુ, પણ જે લોકો ફ્લેટમાં રહે છે એને શું કરવાનું?
હા, તો એમને ફ્લેટમાં રહેતા હોય તો એમને ઘરથી નીચે આવવાનું રહેશે.
હા,
ફ્લેટની બહાર જઈને કોઈ પણ જગ્યાએ, એવું નથી કે ચાર રસ્તા પર, ફ્લેટની બહાર જઈને ફ્લેટની બહાર પણ એ નાખી શકે છે. હા
ઓકે, હા, કારણ કે અત્યારે મોટા ભાગે ફ્લેટ છે, ટેનામેન્ટ છે નહીં.
હા હા
કાર્તિક બાપુ, હું ચોથો પ્રશ્ન તમને એ પૂછીશ કે નાના બાળકો ખાતા નથી તો તેમને નજર લાગી હોય તો શું કરવાનું?
હા હા. જુઓ, નાના બાળકો ખાતા ના હોય અને એમને ગમે તેટલી ખરાબ નજર લાગી હોય, ગમે તેવી નજર લાગી હોય, તો એની અંદર તેમની માતા હોય અથવા એમના નાની હોય, એમના દાદી હોય, એમના બા હોય, તેમને અધકચરી ભાખરી બનાવવાની રહેશે.
હમ.
અધકચરી ભાખરીની અંદર ભાખરી કે રોટલી જે પણ બનાવે, અધકચરી કાચી પાકી કહીએ આપણે એને.
હા,
એની ઉપર મેસ, આપણે જે આંખમાં લગાવીએ છીએ મેસ, એ મેસના 4 ચાંદલા કરવાના રહેશે.
કાજલ, કાજલ
બાળકને 7 વાર એના પરથી કુળદેવીનું નામ લઈને, હનુમાનજીનું નામ લઈને ઉતારો કરવાનો રહેશે.
ઉતારવાનું,
ત્યારબાદ એ ભાખરીને કે રોટલીને 4 રસ્તા પર મૂકવામાં આવશે ને, તો એ બાળક ખાતું નહીં હોય તો ખાતું થઈ જશે.
નજર લાગી હશે તો જતી રહેશે.
નજર લાગી હશે તો નજર પણ જતી રહેશે. હા,
હવે પાંચમો પ્રશ્ન એ છે કે ઘરમાં પિતૃઓ હેરાન કરતા હોય તો શું કરવાનું?
ઘરમાં જો પિતૃઓ હેરાન કરતા હોય તો ઘરની અંદર ઘઉંનો લોટ 200 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લેવો, બજારમાંથી 100 ગ્રામ કાળા તલ લાવવા. કાળા તલ અને ઘઉંનો લોટ એનું મિક્સ કરીને પાણીની અંદર મિક્સ કરીને નાની નાની ગોટીઓ બનાવી. જે ગોટીઓ તમારા ઘરની આજુબાજુમાં સરોવર હોય કે તલાવ હોય કે કોઈ નદી હોય ત્યાં જવાનું, ત્યાં જઈને સંકલ્પ કરવાનો કે હે મારા 7 પેઢીના પિતૃઓ, હું આજે કરવા આવ્યો છું કે કરવા આવી છું, એમાં મને જે પણ મને હેરાનગતિ થાય છે એ હેરાનગતિમાંથી મને મુક્તિ અપાવો. તદુપરાંત જેટલી પણ ગોટી બનાવી હોય, સર્વપ્રથમ ગોટીને લેવાની, ગોટીને લઈને સંકલ્પ કરવાનો કે હે મારા 7 પેઢીના પિતૃઓ, મારા પર રાજી રહેજો, ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો. ત્યારબાદ ગોટીને પાણીની અંદર આપણે જેમ મંત્ર બોલતા હોય કે ઓમ વિષ્ણવે નમઃ, એમ આપણે બોલવાનું ઓમ પિતૃદેવતાભ્યો નમઃ, ઓમ પિતૃદેવતાભ્યો નમઃ, ઓમ પિતૃદેવતાભ્યો નમઃ.
હા, હવે નમો,
આવું કરવાથી અઠવાડિયામાં એક વાર કરો, મહિનામાં 4 વાર કરો, તમારા 7 પેઢીના પિતૃઓ તમારા પર રાજી રહેશે. અને જે પણ અન્ય ધારો કે માછલી છે કે કાછપ છે કે જે પણ જીવજંતુઓ રહે છે એમના પેટ ભરાશે, એ તમને દુઆ આપશે.
એના પેટ ભરાશે, દુઆ આપશે. કાર્તિક બાપુ, મારો છઠ્ઠો પ્રશ્ન એ છે કે કોઈની ઉપર ઋણ ચડ્યું હોય તો એ ઋણ કેવી રીતે ઉતારવું?
હા, આની અંદર તમને જો કોઈની પર ઋણ ચડ્યું હોય કે ધારો કે કોઈને એટલું બધું દેવું થઈ ગયું હોય, અત્યારે દેવાનું આપણે બહુ જ સાંભળીએ છીએ.
હા, મોટા ભાગે દેવા ચડી જાય છે.
હા હા, તો જો તમને ઋણ ચડ્યું હોય તો આ એક પ્રયોગ છે મંગળવારના દિવસે. મંગળવારના દિવસે આ પ્રયોગ એવો છે કે મંગળવારના દિવસે એ વ્યક્તિને, સામેવાળી વ્યક્તિને તમે ચેક લખીને આપો કે મંગળવારના દિવસે તમે એને રોકડા રૂપિયા આપો, તો તમે ઋણમાંથી તમને મુક્તિ મળશે.
અને ધારો કે તમને ઋણ આ ચડ્યું છે તમને, અને ઋણ ઉતારવા માટે પણ એ જ છે કે મંગળવારના દિવસે જ, મંગળવારનો દિવસ છે, તમને ઋણ, તમે કોઈ પણ જોડે વ્યવહાર કરશો, કોઈ પણ વ્યવહાર કરશો, નાનો કે મોટો, એમ મંગળવારના દિવસે એવું છે કે તમારે પૈસાની બચત ના થતી હોય. આની અંદર એક વસ્તુ એ પણ હશે કે પૈસાની બચત ના થતી હોય તો મંગળવારના દિવસે તમે કોઈ પણ જગ્યાએ બેંકમાં કે સાઈડ ઉપર તમે કોઈ પણ પૈસા મૂકવાનું રાખો તો એ તમારા ધારો કે 100 રૂપિયા પણ મૂકેલા છે ને, તો એ તમારામાં,
એટલે ઘરમાં મૂકવાના ક્યાંય પણ એવી જગ્યાએ
હા, તમે ઘરમાં મૂકો, તમારા પર્સમાં મૂકો, તમારા તિજોરીમાં મૂકો મંગળવારના દિવસે.
મંગળવારના દિવસે.
હા, તો તમને મંગળવારના દિવસે તમે આટલું કરશો ને તો તમને આ કરવાથી, ધારો કે અમુક લોકોની એવી બૂમો પણ આવે છે કે અમને પૈસા બચતા નહીં, પૈસા ટકતા નહીં, લક્ષ્મી ટકતી નહીં.
હા હા, ગમે ત્યાં એનો રસ્તો કરી લે છે કે આ માંદગીમાં જતા રહે, કાં તો કોઈ મોટો ખર્ચો આવીને ઊભો રહી જાય.
હા હા, તો મંગળવારના દિવસે તમે ઘરમાં ફૂલ લઈને ફૂલની પાંખડી, કોઈ પણ રૂપિયા કે બહારથી પણ કોઈ રૂપિયા આવ્યા હોય કે કોઈ જો લેવડ દેવડ મંગળવારે કરી હોય ને એ પૈસા તમે મૂકશો તો તમને ઋણમાંથી તમને મુક્તિ થશે, લક્ષ્મી તમારી ટકીને રહેશે.
કાર્તિક બાપુ, એક છઠ્ઠો પ્રશ્ન, સાતમો પ્રશ્ન મારો એ છે કે નોકરી ધંધામાં પ્રમોશન કેવી રીતે મળે?
હા, નોકરી ધંધાની અંદર એમ છે કે તમને પ્રમોશન જોઈતું હોય તો કોઈ પણ તમારા જે ઈષ્ટદેવ હોય કે તમારા જે પણ ભગવાન હોય જેમને તમે માનતા હોય, આપણે એક એક્ઝામ્પલ એવું લઈશું કે આ ભૂતનાથ મહારાજનું સાનિધ્ય છે, તો ભૂતનાથ મહારાજના સાનિધ્યમાં અઠવાડિયામાં એક દિવસ, ધારો કે રવિવારનો દિવસ એમનો અહીંયા આગળ ગણાય છે, તો રવિવારના દિવસે તમે આવો, એક ધજા લઈને આવો. એ ધજા લાવવાની, મંદિર પર કઈ ધજા ચડાવે છે, ધારો કે કોઈ મંદિરમાં લાલ ચડતી હોય, કોઈ મંદિરમાં સફેદ ચડતી હોય, કોઈ મંદિરમાં કાળી ધજા ચડતી હોય, તો તમારે કોઈ પણ મંદિર, કોઈ પણ શિવાલય, કોઈ પણ માતાજીનું મંદિર હોય તો તમારે ધજા લઈને જવાનું.
સફેદ ચડતી હોય.
માતાજી હોય કે પણ કોઈ પણ દેવી દેવતા હોય એને ધજા બતાવવાની, એટલા માપની ધજા લેવાની. એ ધજાને તમારા હાથથી અથવા બ્રાહ્મણ ત્યાં જે સેવા કરતા હોય, સેવા કરવા વાળી વ્યક્તિને કહેવાનું કે આ ધજા માતાજીને કે મહાદેવને આ ધજા મારી અર્પણ કરો.
અર્પણ.
ચડાવવા માત્રથી પણ, ધજા ચડાવવા માત્રથી પણ તમારું પ્રોગ્રેસ, તમારું પ્રગતિ થશે.
કાર્તિક બાપુ, હવે છેલ્લો લાસ્ટ પ્રશ્ન હું તમને પૂછું છું કે અત્યારના જમાનામાં બધા એમ કહે છે કે રાત્રે ભૂત દેખાય છે, શું એ સાચી વાત છે?
હાજી, ખરેખર એવું છે કે ભૂત દેખાય છે, પણ એના એક ચોઘડી આવે. કોઈ પણ વસ્તુનું એક ચોઘડિયું હોય. આપણે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છે, તમને લાગશે કે અત્યારે કાલ ચોઘડિયું ચાલે છે તો આપણે એ કામ નહીં કરવા જઈએ, નહીં કરીએ, સારા કાર્ય નહીં કરીએ.
સારું કામ નહીં કરવાનું.
કોઈ પણ વાસ્તુ હોય કે કોઈ પણ વસ્તુ હોય, આપણે સારા કાર્ય નહીં કરીએ તો એમ ભૂત, પ્રેત, ડાકીની, રાગીની, સાગીની, સંગીની દરેક વસ્તુ છે જ.
કોઈ વસ્તુ નથી એમ નથી, પણ આ એક એવી વસ્તુ છે કે એના એક દરેક વસ્તુના એક ચોઘડિયા હોય, એ ચોઘડિયા એ સમયની અંદર જ દેખાય.
સમય હોય છે.
કર્મને આધીન છે આ.
મેં એક જગ્યાએ વાંચ્યું હતું કે વિષ્ણુ ભગવાન એવું કહે છે કે સારા કર્મ કરશો તો તમારી સાથે છું, ખરાબ કર્મ કરશો તો હું તમારી સામે છું.
હા હા,
એટલે એ વાત સાચી છે કે તમે ખરાબ કર્મ કરશો તો તમારે એનું ફળ ભોગવવું જ પડશે.
સાચી વાત છે. જેવું કર્મ, હા, જેવું કર્મ કરશો ભોગવવું પડશે. તમે જુઓ, 2020-21માં કોરોના આવ્યો, મહામારી.
હા, જેને આજે જે 80-90 વર્ષના હતા એ દવાખાનેથી પાછા આવ્યા છે, જેનું મૃત્યુ લખ્યું હતું.
હા હા, લખ્યું હતું. હા
જે એટલે કહેવત છે ને આપણા ગુજરાતીમાં કે પાંચમની છઠ નથી થતી.
હા હા,
તો કાર્તિક બાપુ, આપનો ખૂબ ખૂબ આભાર કે ભક્તિ અમૃતમાં તમે પોડકાસ્ટ માટે અમને ઇન્ટરવ્યૂ આપ્યું, એનો હું તમને ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ.
તો મિત્રો, તમને અમારો પોડકાસ્ટ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય મહાદેવ, જય દાદા, જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં.